વિશ્વ વિખ્યાત રામદેવપીરના ત્રણ પ્રખ્યાત મંદિરો. 1. રામદેવરા રણુજા, રાજસ્થાન. આ રામદેવપીરનું મુખ્ય અને સૌથી પ્રખ્યાત મંદિર છે. અહીં રામદેવપીરે સમાધિ લીધી હતી, તેથી આ સ્થળ લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. ભાદરવા સુદ બીજના દિવસે અહીં ભવ્ય મેળો ભરાય છે, જેમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. 2. નવા રણુજા ધામ, કાલાવાડ, જામનગર, ગુજરાત. ગુજરાતમાં આવેલું આ એક ખૂબ જ પ્રખ્યાત રામદેવ પીરનું મંદિર છે. જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકામાં આવેલું આ મંદિર સૌરાષ્ટ્રના લાખો ભક્તો માટે આસ્થાનું પ્રતીક છે. 3. દેવરાજ ધામ, મોડાસા, ગુજરાત. અરવલ્લી જિલ્લાના મોડાસાના બાજકોટ પાસે શામળાજી ગોધરા બાયપાસ હાઈવે પર આવેલું દેવરાજધામ મંદિર અનેક શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર છે. આ મંદિર તેના સુંદર ઇતિહાસ માટે જગવિખ્યાત છે. મંદિરનો ઇતિહાસ આગમવેતા સંત દેવાયત પંડિત સાથે જોડાયેલો છે. આજથી 750 વર્ષ પહેલા દેવાયત પંડિતે જે જગ્યા પરથી ભવિષ્યની આગમવાણી કરી હતી, એ જગ્યા એટલે આજનું દેવરાજધામ. અહીં ભગવાન રામદેવજી મહારાજે સંત દેવાયત પંડિતને હાથોહાથ ઘોડો આપેલો. અહીં રામદેવજીની સુંદર ચાંદીની મૂર્તિ બિરાજમાન છે અને સાથે સંત દેવાયત પંડિતની ચેતન સમાધિના દર્શન થાય છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.